જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે ભેહું ચારવા નીકળી ગયા. ઘડીક વાર રખડાવશું આપણી ને ઘડીક વાર આમની રખડાવશું. તો ચક્કર મરાવીએ તો બીજું કંઈ છે નહીં બીજું, બધાને ખબર જ છે હવે. હા, કુવાડી ઊભો પાછી, બાકી કાંઈ છે જ નહીં. હવે ધીરે ધીરે જવા દે રખડાવા. તો આપણે ભેહું જો ધીરે ધીરે હાલતી થઈ ગઈ હવે બધી ગાયો. પટ્ટો પકડી લીધો, કેમ કે નીચે ને અહીંયા કપડાં પડ્યા ઢગલે મોઢે હાવ. રોડનો કાંઠો એટલે નાખવાવાળા ઘણા છે, ભારીઓ ભરીને નાખી જાય. આપણે જવા દેવાની હોય ભેહું સીધી. પહેલાં ભડકતી, હવે નથી ભડકતી. હલે આગળ હાલો માંગો, હાલો. આ તો કેમ બરાબર છે ને ઓર્ડર? હવે જાય. અંદાજે કેટલા દિવસ રહે હજી કંઈ નક્કી નથી. આપણે તૈયારી છે બેથી ત્રણ દિવસ, વધારે ન કહેવાય, બેથી ત્રણ દિવસનું કહી શકી. એને વધારે લઈ જાય કંઈ નક્કી ન હોય, એમાં આપણું હાલે નહીં. કેમ કે આપણી રાધા એવી છે, મંગુ દસ દિવસ લે છે, ગોરી પેલા વેતનમાં અઢાર દિવસ લીધા હતા, નવ મહિના પૂરા થઈને માથે. હવે આ કેટલા દિવસ લે ને કાંઈ નક્કી ના કહેવાય. એ અંદર વાછડું પાકી જાય એટલે તરત એ આવી જાય, એ આવે એ જોરદાર આવશે રિઝલ્ટ. તો આપણી ભેહું જરા છે ને હવે ડીજે, કેમ કે લગ્નગાળો ચાલુ થયો ને ડીજે ભડકવાની બહુ છે, સંભળાતા હા ધીરે પણ હવે બધી ભેહું આજે ચાલે ને અડધી પાણી બેસી ગયા છે, ટાઢ નથી લાગતી. આ ગાય આપણે મૂકીને ક્યાંય નહીં જવાનું, અહીંયા જ. હવે એ આચર બાચર ભરી લીધા, આવે તો બે દી બે બે દી કાઢશે. આપણે હેવાણી રાખવી પડખી જ. જો આવી ગઈ પાછી, ને કાંઈ જોતું નથી, નથી ખંજર કરવા આવતી, ખાલી એમને એમ છે. પાછે શું છે કે હેવાણી રાખવી છે, નકર પછી આને ખાલી આચરમાં હાથ અડાડે કે હાજી કોઈની હિંમત નથી કરી, મેં ખુદ નથી કરી. એક બે ફેરા કરવા ગયો તો રહી ગયો જડબું, હજી આવે. હા, આવી હતા અહીંયા પણ બચાવી દીધા ખરા હતા. મારે એટલે હટીને લત આવે પછી કંઈક નક્કી ન હોય. આ પ્રેમ છે, જોઈ લે કાંઈ ઘટે આમાં. તો આપણી ભેહું છે ને હાકીને આવતા રહી હવે આમણી. હવે આમણી રખડતી રખડતી જાય. આ બે વાયા રહી ગયા હતા, હાકી લીધા એને. હવે જો અહીંયા પાણી પડી જાય કે નીકળશે આગળ, ફૂલીઓ ટપાડી.
તો આપણી બધી ભેહું છે ને છોડી જ લીધી અત્યારે. બધા રખડતા રખડતા ધીરે ધીરે આવે. આ આને પાવરો ખાઈ લીધો, જરૂર નથી. આને પાવરો ખાઈ લીધો અને આમ ક્યાંક મોરી પડી ગઈ છે. નમણ નથી નાખતી બહુ. આ તો અત્યારે આવી ભેહુંમાં ભેગી, કેમ કે બેની જોડી છે ને ભેગી જ હાલે બધું ખાવાનું. નાનો પાછો હું પગ જલાઈ જાય એટલે વાંધો એ પડે. બધું આગળ નીકળ્યો, મળી ભેહું આમણી નીકળી ગઈ. હવે આ પણ વિયાવાની તૈયારી થઈ ગઈ છે, એટલે બે દી કાઢશે આપણી રાધા. આ પાંચ પાંચ મહિને માંથી પછી વ્યાં હે. બાકી તો આ બે તો થયું છે. હું હુરાપુરાને ગાય અહીંયા રાખે વધારે બે. હું તમે બાવડામાં આવે પછી અહીંયા ગહે હટ હટ. જે આમાં સિંદૂર ચોપડું ને તો સિંદૂર બધું વેખાઈ જાય, કેમ કે આ બે માથે ચાઈટા રાખતી હોય, ચાઈટા રાખે કાં પછી માથે આવીને ગહે આવી રીતે. રાધા હમણાં ગહે જોજો ના કહ્યું. હવે ધીરે ધીરે બધી આવીને એમ નીકળશે. હમણાં બે સુરાપુરા અહીંયા છે અને બે આ સાઈડ, અને આ સાઈડ કુવાડીઓ જોરદાર. કેમ છે બાકી? આમાં ડૂચો થતો એટલો ડૂચો છે એટલે આપણે હોળી સુધી આમાં ડૂચો ખૂટે એમ નહોતો, એટલે આપણી જે થતી ને હવે કુવાડીઓ નથી થતો, કુવાડીઓ કાંઈ થવા જ નથી દેતો, બધા સાફ. ને આ બે હવે ને અહીંયા વરી નીકળી બધી પાછી આમ. ને આ આપણી તૈયારી હતી સામે વાડીમાં જવાનું, લીમડો છે ને વાડી બાજુ ચક્કર મારવા કા બધી નાખીને આગળ રખડાવી આ સાઈડ. તો આપણે જો પાડો હવે ભાગીએ એવો ઘરેથી, કેમ કે ઘરે કદી આપણી ભેં બાંધી છે, બની આવી છે, બની ભેં ઓરિજિનલ બની છે, જે ભાઈબંધની છે આપણા ગામમાં નાના લખિયા આવી છે ને હીટમાં છે એટલે. તો પાડો અત્યારે અહીંયા જતો ઘરેથી ભાગી ગયો હતો. આ બધી ભેં પાછી વારીને મેં કીધું જવા દે આમણી ચક્કર મારવા, કેમ કે ઘરે બહુ ભાગી જાય. અત્યારે ભેં ઊભી છે, ખડેલી થતી નથી, શું કારણ છે ને એ ખબર નથી પડતી, ઊભી જ ન રહે કોઈ હરતે. આપણે થાય એટલી કોશિશ કરી લીધી, નથી થાય, કેમ કે પાડો છે ને થકવી દે બેને ઉડી ઉડી બનતી થાય થાય બાકી કીધો પછી. પણ એવું છે કે ખડેલી બીજદાનમાં નથી રહેતી, મેન તકલીફ એ પડે, બીજદાનમાં નથી રહેતી ને એ નડે છે. અને જો બીજદાનમાં રહી જાય તો વાંધો ન આવે. આ આ વખતે પાડે આપણે લઈ આવ્યા હતા ને, કીધું મેં સાંજ સુધી રાખો કે સવારે લઈ જાજો, થઈ જાય તો વાંધો નહીં, નકર પછી આપણે રહેવા દેવું ઘરે ને બીજું શું થાય.
તો આપણે ભેહું રાખડે છે ને, હવે છે ને ડીજે નીકળ્યું છે, એટલે હમણાં લગભગ જો આ ગામથી હશે તો નીકળશે અહીંયાથી આ રોડેથી અને આમ સીધું બધી જોવે. મસ્ત ગીત વગાડશે હમણાં. કા ભાઈ રાડું દઈને બોલાવશે. આ બધાને છૂટી મૂકી દેવી છે, ભલે ભાગ્યા ડીજે વાળા, કા ડીજે વાળાને ઊભો રખાવો હોય. જો આ સાઈડ આવશે ને તો હમણાં કેમ કે રોડ બાજુ આવે ને ભાગ્ય વધારે પછી. અને એમાં પહેલા નંબરમાં આપણી આ એક જ બે ડીજે વાગ્યું એટલે પૂરું એનું. એવી બી બે છે. હાલો લગભગ ડીજે આ સાઈડ જ છે ફાઇનલ. બધી જો રખડે અત્યારે. તો આપણે એને ડાંડર થોડીક નાખી હતી અહીંયા. ભેહુંને ખાવું જ નથી એકીને અત્યારે, કેમ કે ડાંગરની ઓગટ કાઢી નાખે, ચરવું જોઈએ ભાગી નીકળી જાય બધી આમ હવાની રીતે. કેમ કે આ બધા જો આજે ડાંગર તો આજે ચાલુ કરી, બાકી અંદર ખાવા વાળી તો અંદર જ છે બધી મેન મેન. સામે હજી જાય છે જો, એટલે એ બધી અંદર ખાઈ લે નિરાતે. આમાં વધારે બીજું કાંઈ ન મળે. ને ઓલી રેડિયર પણ જોઈએ ભેગી જ ઊભી અંદર ક્યાંય છે જો આરામથી ઊભી, રાધા હમણી ઊભી, બાકી તો ચરે બે હું. અને એક સામે બે ઊભી છે, પાડો ને બે અહીંયા. એટલે જો પાડો હવે છેટો ભાગે, કેમ કે ભૂખો રહ્યો ને એના હિસાબે ભાગી જાય, ચરવા આવશે અહીંયા. તો આપણી છે ને ખડેલી હજી થઈ નથી, બની નસલ છે બની, કામુરા મિક્સ હોય તો ખબર નહીં, પણ હાઇટમાં બની લાગે. હલે ભાઈ બંધ, પછી નીકળ્યા ઓલી બાજુ. થોડીક દેશી ટાઈપમાં બની છે, કેમ કે બનીનો શીંગડાની પટ્ટી હોય ને આટલી જ હોય, અહીંયા જ પટ્ટી આમ વરી જાય. આ થોડાક આમ લઈને પછી વાયરા. આ આપણે અહીંયા ગુજરાતમાં બહારથી લઈ લઈ આવેલ છે, કચ્છવાળી નથી. બીરે બીરે બાકી તો ભેહું હમણાં રખડે.
તો હવે આને આપણી ભેહું બધી અહીંયા ચરે છે ને, ભેં તો થઈ ગઈ છે, એક ફાલ લાગી ગયો ને તે બીજી આવે છે. વળી પાડાને બાંધી દીધું. બાકી ભેહું ચરે અહીંયા ઘરે. હવે વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, સપોર્ટ કરજો. બીજું હું, જય માતાજી.